સુરતના લાલગેટ પોલીસ મથક હદમાં પાણીની લાઈન નાખવા બાબતે સત્તાવીસ વર્ષના યુવકનો ઝઘડો થયો હતો. આ ઝઘડો થતા સત્તાવીસ વર્ષીય અફજલ પટેલની શહેજાદ મોમીન અને એઝાદ મોમીન નામના બે સગા ભાઈઓએ મળી હત્યા કરી હતી. અફજલની હત્યા કરી બંને સગા ભાઈઓ નાસી ગયા હતા, જ્યારે લાલગેટ પોલીસે બંને હત્યારા ભાઈઓને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા અને બંને આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી હતી. જ્યારે પોલીસ તપાસ અને બિન આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બંને ભાઈઓ નશાની લત ધરાવતા હતા અને નશાની હાલતમાં જ અફજલની હત્યા કર્યાનું જાણવા મળ્યું છે.
અ, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર અ, રાત્રે દોઢ વાગ્યાની આસપાસ અ, અફઝલ પટેલ અ, કરીને એક ઈસમ હતો, જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા જોઈ લાલગેટ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર અ, બે ઈસમો મોહમ્મદ શહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલી છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હત્યા શા માટે કરવામાં આવી હતી? કઈ બાબતે ઝઘડો થયો?
આ બંને અ, જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઇન નાખવાને અનુસંધાને પચીસમીએ સાંજે એ લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું, પરંતુ રાત્રે દોઢ વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પાસ અ, પસાર થતો હતો, એ વખતે બોલાચાલી ફરીથી થતાં બંને ભાઈઓએ અ, ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું. બંનેને અટક કરીને આગળની કાર્યવાહી પોલીસે કરેલી છે.
અગાઉ કોઈ ગુના આરોપી અગાઉ વિરુદ્ધ કોઈ ગુના નોંધાયા છે?
આ લોકોની આ કોઈ આ કોઈ ગુનાહિત કૃત્ય અત્યાર સુધી ધ્યાનમાં આવેલું નથી, પરંતુ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.